Hello friends, welcome to Sems Kitchen. અત્યારે ગરમીની ફૂલ સિઝન ચાલી રહી છે, તો હું થોડી એવી યુઝફુલ ટ્રિક્સ લઈને આવી છું કે જેનાથી આપણે ગરમીમાં રાહત પણ મળશે, સાથે સાથે ગરમીના કામો પણ આપણે એકદમ કિચનના કામો ફટાફટ પતાવી શકશું અને આપણે આ બધી જ પરેશાનીમાંથી દૂર પણ થઈ જઈશું. તો જોઈ લઈએ આપણે થોડી કિચનની યુઝફુલ ટીપ. ગરમી માટે ટિપ્સ જોઈ લઈએ. અહીંયા આપણે બજારમાંથી આવી રીતની થમ્સઅપ છે, કોકોકોલા છે, ફેન્ટા છે, એવી બોટલ આપણે ઘરમાં રાખતા જ હોઈએ છીએ કે આ કોઈવાર ગેસ્ટ અચાનક આવી જાય અથવા તો ગરમીમાં આપણને આ ઠંડી પીવાની ખૂબ જ મજા આવતી હોય છે. કોઈ ગેસ્ટ આવવાના છે અને આ એકદમ જ ગરમ છે, એટલે કે બહાર રહી ગઈ છે, આપણે ફ્રીજમાં મૂકતા ભૂલી ગયા છે યા તો ફ્રીજમાં વધારે લોડ છે એના લીધે આ બોટલ બહાર રહી ગઈ છે. તો હવે આને જો આપણે જલ્દી જલ્દી ઠંડી કરવી હોય તો શું કરીશું? તેના માટે આપણે એક ટિપ્સ જોઈ લઈએ. અહીંયા જે કિચન નેપકિન આવે છે અથવા તો કોઈ નોર્મલ આપણો નેપકિન હોય છે ઘરમાં આપણે જે હાથ લૂછવા યુઝ કરતા હોઈએ છીએ, એ નેપકિનને આપણે થોડો ભીનો કરી લઈએ. અહીંયા નેપકિનને મેં થોડો ભીનો કરી અને થોડો નિતારી લીધો છે. હવે આ નેપકિન ઉપર આપણે જે પણ આપણે ઠંડુ કરવાનું હોય એને આવી રીતે રાખી અને આને આપણે લપેટી દઈશું. હવે આને આવી રીતે આપણે ફ્રીઝરમાં, એટલે કે આપણે જ્યાં બરફ મૂકતા હોય ત્યાં ફ્રીઝરમાં આને 15થી 20 મિનિટ માટે મૂકીશું તો આ એકદમ જ ઠંડી થઈ જશે અને આપણે મેક્સિમમમાં મેક્સિમમ 20 મિનિટમાં તો આપણી થમ્સઅપ કે કોકાકોલા એકદમ ઠંડી થઈ જશે. મહેમાનોને પણ સરસથી સર્વ થશે અને આપણે ઘરનાએ પણ જો આવી રીતે એકદમ જ ભૂલી ગયા હોય અને એને એન્જોય કરવી હોય તો 20 જ મિનિટમાં આ એકદમ જ ફ્રીઝરમાં રાખી દઈશું તો એકદમ જ ઠંડી થઈ જશે.
ગરમી માટેની આપણે બીજી ટિપ્સ જોઈ લઈએ.
નોર્મલી ઉનાળામાં આપણે ફ્રીજનો યુઝ વધારે જ થતો હોય છે, ત્યારે આપણને એમ લાગે છે કે ફ્રીજ આપણું ઓછું વર્ક કરે છે, એટલે કે ઓછું ઠંડુ થાય છે. પણ જો આપણા ફ્રીજને 10થી 12 વર્ષ થઈ ગયા હોય તો એના દરવાજામાં જે લાગેલું રબડ હોય છે એ લૂઝ થઈ ગયું હોય છે, તો એના કારણે પણ આપણું ફ્રીજ જે છે એ આપણને ધીમું થઈ ગયું હોય એવું લાગે છે. તો આજે આપણે એ રબડને પેપર જે હોય છે, એ પતલું પેપર જે હોય છે એને આપણે વચ્ચે દરવાજાની વચ્ચે પેપરને આપણે રાખી લઈશું અને જો એ પેપર એકદમ જ નીચે પડી જશે તો આપણે સમજશું કે આપણું રબડ એકદમ જ ઢીલું થઈ ગયું છે. પણ દેખાઈ રહ્યું છે વિડીયોમાં કે આપણું પેપર આવી રીતે જો સ્ટેડી રહે છે તો પછી આપણે સમજવાનું કે આપણું રબર ઢીલું થયું નથી, પણ ફ્રીજ જે છે એ થોડું બીજું કંઈ પ્રોબ્લેમના લીધે ધીમું થઈ ગયું હશે અથવા તો અંદર કોઈ સેટિંગ ચેન્જ કરવા પડશે. અહીંયા આપણું જો પેપર એકદમ જ પડી જાય તો સમજવાનું કે આ રબડને આપણે હવે ચેન્જ કરાવવાનો ટાઈમ થઈ ગયો છે અને આ રબડ આપણે આરામથી ચેન્જ કરાવી અને એને ફરી આપણે યુઝ પણ કરી શકીએ છીએ. અને આ રબર જેવું ચેન્જ થશે એટલે આપણા ફ્રીજની જે ઠંડક જે છે એમાં પણ ઘણો બધો વધારો થઈ જશે. હવે અહીંયા ગરમી માટે બરફની ટિપ્સ જોઈ લઈએ. બરફ આપણે જનરલી બધાને જ ખબર હોય છે કે ગરમીમાં આપણે આને કોલ્ડ ડ્રિંક્સમાં છે, થીક શેક બનાવતા હોઈએ છીએ ઘરે, અથવા તો રૂટીનમાં આપણે પાણીના જગમાં પણ બરફ વધારે જ વપરાતા હોય છે અને ફ્રીઝરમાં આને જામતા પણ થોડી વાર લાગે. આજે હું એક ટ્રીક બતાવીશ, એનાથી આપણો બરફ જે છે એ એકદમ જ ફટાફટ ક્વિકલી જામી જશે. એક બાઉલમાં પાણી લઈ લઈએ. આવી રીતે પાણી લીધું છે. હવે આને આપણે ગેસ ઉપર સહેજ સતપ કરી લઈએ. હવે આ પાણીને આપણે સહેજ સતપ થવા દઈએ. હવે ખાલી 50 સેકન્ડ કે 1 મિનિટ જેટલું આપણે પાણીને જોઈશું તો ખાલી સતપ જ પાણી કરવાનું છે. સહેજ પાણી સતપ થઈ જાય અને આપણે અંદર હાથ નાખી શકીએ એટલું જ આપણે પાણી સતપ થવા દેવાનું છે. અને હવે આને આપણે ટ્રેમાં ભરી લઈએ. અહીંયા આપણું પાણી બહુ વધારે ગરમ ન હોવું જોઈએ. જો આવી રીતે બરફ જમાવશું તો આપણો બરફ જે છે એ ક્વિકલી ફટાફટ બરફ જામી અને રેડી થઈ જશે અને આપણે પછી બધામાં એને ફટાફટથી યુઝ કરી લઈશું.
નેક્સ્ટ ટિપ્સ જોઈ લઈએ.
ઉનાળાની ગરમીમાં બધાને ઠંડુ જ પાણી જોઈતું હોય છે અને ફ્રીજનું પાણી કેટલું નુકસાન કરે છે એ તો આપણે બધા જાણીએ જ છીએ. આજે હું તમને એક એવી યુઝફુલ ટિપ્સ બતાવીશ, જો તમે આ યુઝ કરશો તો માટલું જે છે આપણું જૂનામાં જૂનું માટલું હશે તો પણ આ ટિપ્સથી એકદમ જ પાણી એનું ઠંડુ, એટલે કે નવું માટલું લીધું હોય એવું જ થઈ જશે. તો સૌથી પહેલાં માટલાને આપણે ચોખ્ખા સ્ક્રબરની મદદથી બધું જ એકદમ વોશ કરી લઈએ. માટલું ધોવાઈ ગયા પછી બધું પાણી બહાર કાઢી અને અહીં આગળ આપણે આ જે સિંધાણું મીઠું છે, એટલે કે આપણે વ્રત ઉપવાસમાં ખાતા હોઈએ છીએ એ મીઠું છે, આને દરિયાઈ મીઠું પણ કહેવાય છે. હવે આ મીઠાને આપણે માટલાની ચારેય બાજુએ એને એવી રીતે લગાડી દઈશું કે જેનાથી આખું જ માટલું આ સિંધાણા મીઠાથી કવર થઈ જાય. અને આપણે પાણી તો બધું બહાર કાઢી જ દીધું છે પહેલેથી, એટલે અત્યારે ખાલી આપણું માટલું થોડું ભીનું છે. હવે આ મીઠાથી એને ચારેય બાજુ આપણે એકદમ સરસથી કોટ કરી લઈશું. પછી આ માટલાને આવી રીતે અંદર સિંધાણું મીઠું રાખી અને અડધો કલાક સુધી આપણે એને રેસ્ટ આપી દઈએ. અડધો કલાક રેસ્ટ આપ્યા પછી આપણે માટલાને સાદા નોર્મલ પાણીથી 3થી 4 વાર બરાબરથી ધોઈ લેશું અને પછી આ માટલું આપણું જે છે એ નવા જેવું જ, એટલે જૂનામાં જૂનું માટલું પણ આ એક ટ્રીકથી એકદમ જ નવા જેવું જ ઠંડુ પાણી તમારું કરશે, કારણ કે જે બધી માટલાની અંદરની ગરમી હોય, માટીની ગરમી, એ બધું જ આ પાણીની સાથે બધી ધોવાઈ જશે અને આપણું માટલું એકદમ જ નવા જેવું થઈ જશે. એટલે આ એક ટ્રીકથી વર્ષો જૂના માટલામાં પણ આપણે ઠંડુ પાણી કરી શકીશું. જો મારી આ બધી જ ટિપ્સ તમને ગમી હોય તો મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરજો. ત્યાં સુધી બાય બાય.